રવાના ઢોકળા બનાવવા માટે સૌ પ્રથમ 2 કપ રવો લઈએ, 1 કપ દહીં લઈએ, સ્વાદ અનુસાર નમક, આદુ મરચાંની પેસ્ટ, હવે કપ પાણી લઈએ, મિશ્રણ કરી લઈએ. છે તેની અંદર આપણે બેકિંગ સોડા ઉમેરીએ. પાણી મેં ગરમ થવા મૂકી દીધું છે અને બરોબર રીતે હલાવી દઈએ. એના ઉપર થોડું આપણે મરચું ભભરાઈ દઈએ કે જેનાથી સ્વાદ સારો લાગે. આની અંદર મૂકી દઈએ અને 10 મિનિટ સુધી ઢાંકણ બંધ કરી દઈએ. 10 મિનિટ પૂરી થઈ ગઈ છે, તો આપણે આ ચમચીથી દેખી શકીએ કે ઢોકળા એકદમ 2 ટીપરી તેલ નાખી દો, ઉમેરી દો સફેદ તલ, થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દો, મરચું સમારેલું ઉમેરી દો. પછી વઘાર કમ્પ્લીટ થઈ જાય, ઢોકળા નાખી અને પછી હલાવી દો, મિક્સ કરી દો. એના ઉપર થોડા ફ્રેશ ધાણા નાખી દો. રવાના ઢોકળા છે આપણા ગરમા ગરમ ઢોકળા. તમે આ ટાઈપના પણ બનાવી શકો છો અને આ ટાઈપના પણ બનાવી શકો છો.